સત્તાવીસ વર્ષ પછી પોતાના પિતાના નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે શનિ. આ ત્રણ રાશિઓનું ચમકશે ભાગ્ય, જીવનમાં ભોગવશે બધા સુખ. શનિદેવને બધા ગ્રહોમાં સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. આનું કારણ એ છે કે તેઓ ન તો કોઈના મિત્ર છે કે ન તો કોઈના દુશ્મન. તેઓ વ્યક્તિને તેના કર્મો અનુસાર નિરપેક્ષ રીતે ફળ આપે છે, જેના કારણે ઘણા લોકો તેમનાથી ગભરાય છે. તે અઢી વર્ષ પછી ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગોચર કરશે અને મીન રાશિમાં પ્રવેશ કરશે. આ પછી તે અઠ્ઠાવીસ એપ્રિલે સવારે સાત વાગ્યાને બાવન મિનિટે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આને ગ્રહોના રાજા સૂર્યનું નક્ષત્ર માનવામાં આવે છે. જ્યોતિષીઓના મતે નક્ષત્રની કુલ સંખ્યા સત્તાવીસ છે અને શનિદેવ લગભગ એક વર્ષ પછી નક્ષત્ર પરિવર્તન કરે છે. આવી સ્થિતિમાં તેમને ફરીથી એ જ નક્ષત્રમાં આવવામાં સત્તાવીસ વર્ષ લાગે છે. બીજા શબ્દોમાં કહીએ તો ન્યાયાધીશ શનિ સત્તાવીસ વર્ષ પછી તેમના પિતા સૂર્યના ઉત્તરા ભાદ્ર નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમના આ ગોચરના કારણે ત્રણ રાશિઓને ભારે લાભ થવાનો છે. ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે. તુલા રાશિ. શનિના નક્ષત્રમાં પરિવર્તનના કારણે ખુશીઓ તમારા જીવનના દરવાજા પર દસ્તક આપી શકે છે. જે જાતકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને તેમની મહેનતનું ફળ વધુ સારું મળી શકે છે. નક્ષત્ર પરિવર્તનના કારણે તમને કાર્યસ્થળમાં લાભ મળવાની શક્યતા છે. બોસ તમારા કામથી ખુશ થશે. તેઓ તમને મોટી જવાબદારી આપવાનું વિચારી શકે છે. તમને વારસામાં મિલકત મળી શકે છે અથવા જૂના રોકાણમાંથી સારો નફો મળી શકે છે. મિથુન રાશિ. આ રાશિના લોકોને શનિદેવના ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશથી લાભ જ લાભ થવાનો છે. તમારા ખર્ચા ઘટશે અને તમારી આવકના સ્ત્રોત વધશે, જેના કારણે તમે સારી રકમ બચાવવામાં સફળ થશો. શનિની કૃપાથી તમારા અટકેલા કાર્યો પણ ધીમે ધીમે સફળ થવા લાગશે. તમે તમારી નોકરી છોડીને તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું નક્કી કરી શકો છો, જેમાં શરૂઆતમાં નુકસાન થઈ શકે છે, પણ ધીમે ધીમે તમે નફો કમાવાનું શરૂ કરશો. વૃષભ રાશિ. ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યા પછી શનિદેવ તમારી રાશિના એકાદશ ભાવમાં વિરાજમાન રહેશે. તેના પ્રભાવથી તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવવા લાગશે. વેપારમાં તમારા નફામાં વધારો થશે અને તમે કંઈક નવો વેપાર કરવાનું વિચારી શકો છો. વાહન સુખનો યોગ બની શકે છે. તમે તમારા બાળકોના અભ્યાસ અંગે ચિંતા મુક્ત રહેશો. તમે તમારા પરિવાર સાથે લાંબી રજા પર જઈ શકો છો.